વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે આજે સમગ્ર દેશમાં સેવાકીય કાર્યક્રમોની લહેર જોવા મળી રહી છે તેના જ ભાગરૂપે સાવલી ખાતે પણ એક વિશાળ નમો કે નામ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું ત્યારે વડોદરા જિલ્લાના સાવલીમાં સાવલી હાઈસ્કૂલ ખાતે ઉમટી પડેલા પ્રાથમિક શાળા શિક્ષક સંઘ ગુજરાત રાજ્ય કર્મચારી મંડળ સહિતના કાર્યકરો યુવાનો અને નાગરિકોમાં રક્તદાનને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો આ અભિયાન અંતર્ગત સાવલીમાં આયોજિત રક્તદાન શિબિર સહિત ગુજરાતભરના 300 થી વધુ કેન્દ્રોમાં રક્તદાન નમોકે નામ રક્તદાન શિબિરો સાથે યોજાઈ રહી છે. જે અંતર્ગત એક શિબિર સાવલીમાં સફળતાપૂર્વક પૂર્ણ થઈ. 17મી સપ્ટેમ્બર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી મોટી સંખ્યામાં માનનીય વડાપ્રધાનના